તો એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને બાપા સીતારામ. હવે આપણે ઓફિસે જવાનું છે. બે ફોન આવી ગયા છે, ધમભાઈના વાટે ઊભા છે. તો હાલો જલ્દી નીકળીએ.
ગિરનાર, મને કે મને કે ગિરનાર નો દાદરા ક્યારનો કે મને કે ગિરનાર ના દાદરા ઉતર.
ધમભાઈ આવી ગયેલા છે, બે ફોન આવી ગયા. હાલો હવે જલ્દી ઓફિસે જવાનું મોડું થાય છે. આજ મારા લીધે થઈ ગયું છે, મારે આજ થોડુંક લેટ થઈ ગયું છે.
કાયમ આજ ને કાયમ.
તો આજે આજે અમને ચાલુ છે, એક આતરા એક આતરા થઈ ગયું છે આ ભાઈ બંને મામાને.
હવે એને જ આગળ ઘરે
આ રિક્ષા વાળા જોવો તમે, મન એટલે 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 જોજે.
રિક્ષા વાળા.
એ એ એ ગયું નીચે. તો આજે વરસાદ નથી એટલું સારું છે, એટલે ટાઈમે પહોંચી જાય છે.
કાલ તો હજી ઓફિસે ઘરેથી નીકળ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો તો કેટલી ઘડી ઉભા, પંદર મિનિટ ઉભા. પછી હું હું યાર
અને તમારા કોઈને કપડા લેવા હોય તો આ બરોડાની માર્કેટ છે, વી આવવાનું એની ટાઈમ ગમે ત્યારે, ધોળા દિવસે તે.
એકવીસો માં ત્રણ દોડી.
એકવીસો માં ત્રણ જેડી. હાલો તો જાવી.
ઓફિસ ભેગા થા, ઓફિસ ભેગા.
હા, અમારા કારીગર અહીંયા મળી ગયા હિતેશભાઈ. તો હાલો આપણે જઈએ, આજ થોડુંક મોડું થઈ ગયું છે. તો આપણે પોગી ગયા છીએ, આપણો પાર્ટનર હોઈ ગયો તો તો હવે આપણે મશીન ચાલુ કરી દેવી. તમે વિડીયોમાં બન્યા રહેજો. કમલભાઈ સીતારામ,
સીતારામ સીતારામ.
કેમ રહ્યું નાઇટમાં?
નાઇટમાં બસ આજે જોરદાર હો.
તો વાંધો નહીં.
કાંઈ ઘટે.
તો હાલો આપણે હવે આપણે ચાલુ કરી દઈએ. તો આપણે ચાનો ટાઈમ થઈ ગયો છે, ચા પી લેવી. કામકાજ ચાલુ છે આપણે હીરાનું. હાલો મિત્રો, અમે જમવા બેસી ગયા છે, તમે પણ હાલો જમવા. હા ભાઈ,
હેલો ફેમિલી.
તો અમે જમી લેવી. તો મિત્રો જમીને આપણે પાછા કામે બેસી ગયા છીએ. તો મિત્રો હવે આપણે આઠ વાગી ગયા છે, હવે જવા દેવી ઘેરે. આપણે નાઇટના ઓપરેટર આવી ગયા છે. આ ભાઈ બંને અમારે છે ને કામ ખૂટતું જ નથી. જોવો તમે, ઈ આ નવ સાડા નવ દસે ઘેરે જાય, સવારમાં આપણે આવી ને પેલા વી આવે. કામ તો અમારે ઓફિસમાં કરતું હોય ને તો આ માણસ કરે છે. તો હાલો આપણે રજા લેવી, તમે વિડીયોમાં બન્યા રહેજો.
ભાઈ, અમે રજા લેવી, સવારમાં મળવી.
મળીએ મળીએ.
સાવનભાઈ,
બાય બાય, રામ રામ, જય શ્રી કૃષ્ણ.
અમારા સબસ્ક્રાઈબરને કઈ કહેવા માંગો છો?
સબસ્ક્રાઇબ કરો હરેશભાઈ ને.
આ બધા છે અમારા પાલિશના કારીગરો. આ ભાઈ મહિને છે ને ત્રીસ ચાલીસ નું કામ કરે છે મથાળા મારીને, એટલું તો અમે નથી કરતા. અને ક્યાં જોવો તો ભાઈ બન યો હાલો બેહો તમે,
અરે બે એ એમ હોય Hariya કેમ આમ સામે સામો થાય? વાહ બેર લે ઠેલો.
થેલો પહેરવાનો નથી. ફૂલ ટ્રાફિક છે, હીરાવાળા છૂટી ગયા છે, જોવો તમે.
અમે રગડા વાળી પાણીપુરી ખાવા જઈ તો
આ ધમાભાઈ કઈક કરે છે. હાલ ધમાભાઈ ફોન કાઢ્યો છે બહાર, એ વ્લોગ ઉતારે છે.
મારો નરેશભાઈ ને ભાઈ, મારો નરેશભાઈ ને બે નો બ્લોગ ચાલુ છે ભાઈ.
મામા કેતા હશે આ બે મંડાણા છે.
જ્યાં લગીન અમે દિવસમાં જ્યાં શિપમાં ભેગા છે ને જ્યાં લગીન મામાના જ ગાડી આંકવાની છે. અમે તો ભાઈ અમે કેવાય બ્લોગર, શું કહેવાય આપણે કેવાય બ્લોગર.
ઈ ભાઈ વિડીયો ઉતારે છે, આપણે મેક દેવી, કોક ફોન લઈને વહી જાય કરતા. ભાણાના મામા વૈયા ગયા છે
યાર
અને વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે.
ગાડી ધીમે ધીમે હાલે છે એમ તો કે
ગાડી ધીમે ધીમે હાલે છે, બહુ હંકાય એમ છે નહીં. ધીમે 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 ધીમે. તો તમે વ્લોગમાં બન્યા રહીજો.
ધીમે ધીમે નો હાલે. આ લોઢું કહેવાય.
લોટુપા માથે પડે તો હોજી જાય મારો ભાઈ, ખબર છે ને? આ એક સુરતમાં ટ્રાફિક નથી ખૂટતું. ધમભાઈ રજા લેવી, સવારમાં ટાઈમે વી આવજો.
હાલો તમે
આજ મોડું છું એમાં તમે અમને એમ કહો છો.
કાયમ મોડું થાય ભાઈ તારા લીધે.
સારું, કાંઈ વાંધો નહીં, એમે ટાઈમે સારું મળ્યા સવાર. હાલો તમે વ્લોગમાં બન્યા રહીજો.
વાહ પાણીપુરી દેખાય.
પાણીપુરી બહુ ન ખવાય, પાણીપુરી ખવાય ન ખવાય. સારું હાલો.
સારું હાલ.
તો મિત્રો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. મળવી કાલે એક નવો વિડીયોમાં. ત્યાં લગી બધાને બાપા સીતારામ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી કાલ નવા વિડીયોમાં.